નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, જીવનમાં આટલું તો જરૂર કરવો જોઈએ. મિત્રો, આ વાતો હંમેશા યાદ રાખો કે બે હાથની તાકાતથી ક્યારેક દસ લોકોને હરાવી શકીએ, પરંતુ બે હાથ જોડીને લાખો લોકોના દિલ જીતી શકીએ અને કોઈના ચહેરા પર સ્મિત લાવી જો સાહેબ, અંદરનો રામ ને ઉપરનો શ્યામ બંને ખુશ થશે. અને મિત્રો, આમ પણ આપણા પૂર્વજો કહીને ગયા છે, કીડીને કણ, હાથીને મણ અને મનુષ્યને જેટલું આપે એટલું ઓછું છે. મિત્રો, જે લોકો પક્ષીઓને ખોરાક અને પાણી આપે છે તેમની સાથે શું થાય છે, આપવાથી શું થાય છે? જોવો મિત્રો, તમારી કુંડળીમાં નવ ગ્રહો દૂષિત હોય, નોકરી ધંધામાં ધનહાનિ થાય તો કરો આ નાનકડો ઉપાય, તમારું જીવન ધન્ય બની જશે અને તમામ સમસ્યાઓનું નિરાકરણ થશે. પક્ષીઓને ખોરાક અને પાણી આપીને આપણે પર્યાવરણની રક્ષા માટે એક પગલું ભરીએ છીએ. આ સાથે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ કરવાથી તમારું અને તમારા પરિવારને સારું સ્વાસ્થ્ય મળે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ આ એક એવો ઉપાય છે જે તમારા જીવનની ઘણી પરેશાનીઓને દૂર કરી શકે છે. ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. જો વ્યવસ્થા કરવામાં આવે તો તેમને જલ્દી સંતાન થવાની સંભાવના રહે છે. તેથી જ્યોતિષમાં નિઃસંતાન દંપતીઓને સલાહ આપવામાં આવી છે. પક્ષીઓ માટે અનાજ અને પાણી રાખવા માટે જો તમે નિયમો અનુસાર પક્ષીઓ માટે પાણીનો બળ રાખશો તો તમને નવા ઘરની પ્રાપ્તિ થઈ શકે છે. અને અથવા તો તમે નવું ખરીદ્યું છે, કોઈ કારણસર તેમાં રહેવા ન જઈ શકતા હો તો આ સમસ્યા પણ હલ થઈ શકે છે. પરોઢિયે પક્ષીઓનો કિલકિલાટ અને તેમની ઉડાન અને આસપાસના વાતાવરણને નયનરમ્ય બનાવે છે. વિવિધ પ્રકારના પક્ષીઓ સાથે થોડો સમય વિતાવવાથી તમારા શરીર અને મનને ફિટ રાખી શકાય છે. પક્ષીઓ માટે બહાર ધાબા કે બાલ્કનીમાં કે પછી જ્યાં ચબૂતરો હોય ત્યાં, એટલે કે પક્ષીઓને ચણ નાખવાની જગ્યા જે અમુક ગામડાઓમાં બનાવેલા જ હોય છે, ત્યાં ખોરાક અને પાણી અવશ્ય રાખવું જોઈએ, જેથી તે મૂંગા પક્ષીઓને પણ ખવડાવી શકાય. જ્યોતિષશાસ્ત્રમાં કેટલાક ઉપાયો જણાવવામાં આવ્યા છે, જે મુજબ પક્ષીઓ અને પ્રાણીઓને ખવડાવવાના ઘણા ફાયદા છે. પક્ષીઓ ખોરાક અને પાણી આપીને આ મૂંગા પ્રાણીઓ ભવિષ્યમાં તમારી ઉપર આવનારી પરેશાનીઓ પોતાના પર લઈ લે છે. આ સિવાય તેઓ તમારી કુંડળીના ગ્રહોની અશુભ અસરને પણ દૂર કરે છે, જેનાથી તમારી સમસ્યાઓ ઓછી થાય છે, સુખ અને શાંતિ મળે છે. જો તમે જો તમે કાયદાકીય વિવાદમાં ફસાયેલા છો, તો તમને સલાહ આપવામાં આવે છે કે તમે માટીના વાસણમાં પક્ષીઓને પાણી પીવડાવો. આમ કરવાથી તમે આ બધા વિવાદોથી છુટકારો મેળવી શકો છો. જે લોકોના માતાપિતા વચ્ચે કોઈ અણબનાવ હોય કે કોઈ સંબંધ હોય, તો તેમણે પક્ષીઓ માટે ખોરાક અને પાણી પણ રાખવું જોઈએ. આમ કરવાથી પરસ્પર મતભેદોનો અંત આવે છે, સંબંધોમાં મધુરતા આવે છે. ઘરની બાલ્કનીમાં અથવા તો ઘરના આંગણામાં પક્ષીઓ માટે પાણીના નાના કુંડા લટકાવવાથી પિતૃદોષ અને વાસ્તુદોષ ઓછો થાય છે, જેનાથી કષ્ટ દૂર થાય છે. વિદ્યાર્થીઓના ભણતર કે નોકરીમાં કોઈ અડચણ હોય તો પક્ષીઓને પાણી પીવડાવો. આ સમસ્યા ખવડાવવાથી દૂર થવા લાગે છે. જો તમે આર્થિક તંગીથી ઝઝૂમી રહ્યા છો અથવા પૈસા આવવાનું બંધ થઈ ગયું છે, તો તમારે નિયમિતપણે પક્ષીઓને ખવડાવવું અને પાણી પીવડાવવું જોઈએ. અન્નપૂર્ણા માતાની કૃપાથી તમારી આર્થિક સમસ્યા ધીરે ધીરે હલ થઈ જશે. મિત્રો, પક્ષીઓને ખોરાક અને પાણી આપવાનો પ્રયાસ કરો. એકવાર તમને પરમ શાંતિનો અનુભવ થશે અને તેની સાથે મૂંગા પ્રાણીઓનું પેટ પણ ભરાઈ જશે. જો તમે કીડીઓને દરરોજ ખાંડ મિક્સ લોટ ખવડાવો છો તો તે કીડીઓ તમારા સારા માટે ભગવાનને પ્રાર્થના કરવાનું શરૂ કરે છે અને ભગવાન મૂંગા પ્રાણીની પ્રાર્થના જલ્દી સાંભળે છે. એટલે જ મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે હું ક્યાં નથી, મનુષ્યમાં, પક્ષીમાં, એ કોઈ જીવજંતુમાં, દરેકમાં હું જ છું. દરેકના હૃદય વસું છું. તેથી બને તો કોઈ ગરીબની મદદ કરો અને મૂંગા પશુ પક્ષીઓને તમારા યથાશક્તિ અનુસાર ખોરાક આપતા રહો. તેથી જ તમારે મૂંગા પ્રાણીનું પેટ ચોક્કસ ભરવું જોઈએ, કારણ કે ભગવાને તમને આપવા વાળા બનાવ્યા છે. થોડુંક ખવડાવીને તમે ગરીબ નથી થઈ જવાના. મિત્રો, તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.